વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shalani અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે તમારી વાર્ષિક પરીક્ષા 2024 છે એની અંદર ધોરણ 11નું ગુજરાતી વિષયનું ખૂબ જ મોસ્ટ આઈએમપી એવું પ્રશ્નપત્ર અને અમુક આઈએમપી પ્રશ્નોની આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, વધુ ટાઈમ વેસ્ટ ન કરતા વિડીયોની શરૂઆત કરીએ. તો જોઈએ પહેલાં વિભાગ એ, જે આપણો પદ આધારિત વિભાગ છે, એમાં પહેલો કે યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં પહેલો, અંતે નાવિકના મનમાં કોણ સમાધાન કરે છે? તો આવશે ઓપ્શન એ વિશ્વામિત્ર. બીજો, છપ્પામાં કેટલા ચરણ હોય છે? તો આવશે ઓપ્શન બી 6. નેક્સ્ટ છે કે એક વાક્યમાં ઉત્તર લખો કે નાયક નહીં રોકાઈ શકે એમાં તેની કઈ ભાવના રહેલી છે? તો મિત્રતાની ભાવના રહેલી છે. મિત્ર નિભાવવાનો છે અને મજબૂરી છે. ચોથો, ઝાડવાને ફળીમાં એકલું શા માટે લાગે છે? કારણ કે પાંદડા સ્વજનો નથી એટલે સમય પસાર થતો નથી. પાંચમો, વધ સ્તંભ પર કોને જડી દેવામાં આવ્યા હતા? તો આવશે ઈસુ ખ્રિસ્તને. છઠ્ઠો, 14 ભુવનનો સ્વામી સી રીતે રાજી થાય? તો માનવી થોડી પણ સાચા હૃદયથી હરિવરની ભક્તિ કરે ત્યારે. નેક્સ્ટ મોટા પ્રશ્નો છે એ મિત્રો જોઈ લો કે ચંદ્રહાસ કોને ઉગાર્યો છે? તો આ કાવ્ય 3નો પ્રશ્ન છે. આઠમો, ચક્રવાક અને ચક્રવાકી માટે કવિએ કયા કયા શબ્દો વાપર્યા છે? તો આ પણ કાવ્ય 9નો પ્રશ્ન છે. નેક્સ્ટ, ધણીની નસે નસમાં સીમ ધસી રહી હતી એમ કવિ શા માટે કહે છે? તો આ કાવ્ય 11નો પ્રશ્ન છે. એના અથવામાં છે કે દશા અને દિશા વિશે કવિ શું કહેવા ઈચ્છે છે? તો આ કાવ્ય 25નો પ્રશ્ન છે. નેક્સ્ટ મિત્રો, સવિસ્તર ઉત્તર લખો. તો મિત્રો આ પ્રશ્નો છે એ પ્રશ્નો તમારે નોંધ કરી લેવાના છે અને પાછળથી તમે આના જવાબો જાતે શોધીને તમારે લખવાના છે. દસમો છે કે પરાજયની જીત શીર્ષકની યથાર્થતા સ્પષ્ટ કરો. કાવ્ય 13નો પ્રશ્ન છે. દસમો, સહી નથી ગઝલનો રસાસ્વાદ કરાવો. તો આ કાવ્ય 23નો પ્રશ્ન છે. હવે જોઈએ વિભાગ બી, જે આપણો કદ આધારિત વિભાગ છે, એમાં પહેલાં સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. એમાં 11મો કે બાના આશીર્વાદથી લેખક ભણીને શું બોલ્યા, શું બન્યા? તો આવશે ઓપ્શન બી ડૉક્ટર. 12મો, હુકમ માલિક પાઠના લેખકનું નામ જણાવો. Option D Chinu Modi. Next છે એક વાક્યમાં ઉત્તર લખો. એમાં 13મો, વિક્રમ ચરિત્રમાં જયશંકરે કોની ભૂમિકા ભજવી હતી? તો આવશે રંભા દૂધવાળીની. 14મો, સાચો યજ્ઞ કોને કહેવાય? તો સંચાર તપોવન હોય અને પરસેવો ટપકાવીને ગુજારો કરવાનો હોય. 15મો, આજે શાળાઓમાં કયા કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો સફાઈ દિન, સ્વાવલંબન દિન, વિજય દિન ને સ્વશિક્ષણ દિન. નેક્સ્ટ આગળ 16મો છે કે શાસ્ત્રીજીને ગળથુંથીમાં શું મળ્યું હતું? તો આવશે શાસ્ત્રજ્ઞ અને સંપ્રદાય પ્રેમ. નેક્સ્ટ છે 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 17મો, ભાઈએ અમુને લગ્નમાં શી ભેટ આપી? તો આ પાઠ 4નો પ્રશ્ન છે. 18મો, લેખક જીભને જ્ઞાનેન્દ્રિય અને કર્મેન્દ્રિય શા માટે સાથી સરખાવે છે? તો આ છે મિત્રો પાઠ 10નો પ્રશ્ન. 19મો કે ટ્રેનમાં ચડેલા રમણીકલાલનો દેખાવ કેવો હતો? આ પાઠ 14નો પ્રશ્ન છે. નેક્સ્ટ, પંચાસરના લોકોને ગોળ અને ચણા શા માટે આપવામાં આવતા હતા? પાઠ 26નો પ્રશ્ન છે. નેક્સ્ટ આગળ વધીશું. સવિસ્તર પ્રશ્નોના જવાબ આપો કે પોસ્ટ ઓફિસ વાર્તાના અંતનું વર્ણન કરો. પાઠ 2નો પ્રશ્ન. જમાના પ્રમાણે શીર્ષકની સાર્થકતા દર્શાવો. પાઠ 22નો પ્રશ્ન છે. નેક્સ્ટ વિભાગ સી, જે આપણો વ્યાકરણ વિભાગ છે, એમાં પહેલો યોગ્ય વિરામ ચિહ્નો મૂકી વાક્ય ફરીથી લખો. તો બંને વાક્યો લખેલા છે સંપૂર્ણ, તમે જોઈ શકો છો સામે. નેક્સ્ટ વાક્ય રૂપાંતર કરો કે તમારાથી સંસ્થામાં વિદ્યાર્થી સ્વરાજની વાત કરાય છે. કર્તરી વાક્ય બનાવો. તો તમે સંસ્થામાં વિદ્યાર્થી સ્વરાજની વાત કરો છો. 24મો, હું ખૂબ ભણીને ડૉક્ટર થયો. કર્મણી, મારાથી ખૂબ ભણીને ડૉક્ટર થવાયું. નેક્સ્ટ છે કૌંસમાં દર્શાવ્યા મુજબ વાક્ય પરિવર્તન કરો. તોય મરવું સિદ્ધ અકાળે. વિધાન વાક્ય, તોય અકાળે મરવું નથી. નેક્સ્ટ, નીલુને બહુ દુઃખી કરી. ઉદ્ગાર વાક્ય, તો નીલુને બહુ દુઃખી કરી પાછળ તમે ઉદ્ગાર ચિહ્ન મૂકી શકો છો અને બીજી રીતે પણ વાક્ય બનાવી શકો છો. નેક્સ્ટ છે વાક્યમાં ખોટા પ્રત્યય વપરાયા હોય તે સુધારીને લખો. તો મિત્રો તમારે જાતે વાક્ય લખવાનું છે અને સાચું વાક્ય કોમેન્ટ બોક્સની અંદર દર્શાવવાનું છે. નેક્સ્ટ છે રૂઢિપ્રયોગનો અર્થ આપો. પ્રાણ નીચોવા તો આવશે ખૂબ પરિશ્રમ કરવો. સમાનાર્થી શબ્દ શુદ્ધ તો વિમલ અને પવિત્ર, બજર તો તપકીરને છીંકણી. નેક્સ્ટ વિરુદ્ધાર્થી શબ્દ સાક્ષર તો નિરક્ષર, મલિન તો દુર્ગંધ. શબ્દ સમૂહ માટે એક શબ્દ. આત્મશ્લાઘા તો પોતાના વખાણ કરવા તે. રોજનીશી તો દિવસની દરરોજ લખાતી નોંધપોથી. તળપદા શબ્દો ભૂર તો રાજા, કુંપા તો ચામડાનું પાત્ર. નેક્સ્ટ સંયોજક શોધીને લખો. પહેલા વાક્યમાં સંયોજક થશે ત્યારે અને બીજા વાક્યમાં સંયોજક થશે અને. વિભક્તિ વપરાય છે તે લખો. તો વિભક્તિ પણ તમારે બંને મિત્રો કમેન્ટ બોક્સની અંદર અમને જણાવવાની છે. જોડણી બંનેની નિરીક્ષણ અને પરીક્ષા સાચી જોડણી લખેલી છે. નેક્સ્ટ અર્થભેદ લખો. તો દિન તો ગરીબ ને બીજો દિન તો સોરી મિત્રો દિન તો થશે દિવસ ને બીજો દિન તો થશે ગરીબ. નેક્સ્ટ આગળ વધીશું વિભાગ ડી, જે આપણો અર્થગ્રહણ વિભાગ છે, એ તમે જોઈ શકો છો. આ મિત્રો આઈએમપી છે, તમારે જોઈ લેવાનું છે જાતે.
લેખક સજ્જતા છે, એમાં અહેવાલ પૂછાશે તમને, એક વિચાર વિસ્તાર ને એક નિબંધ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 11નું ગુજરાતીનું પ્રશ્નપત્ર. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.